મિત્રો, કેટલાક કોટ્સ આપની સમક્ષ રજૂ કરું છું. A person who never made a mistake never tried anything new. આલ્બર્ટ આઈન્સ્ટાઈન. જે વ્યક્તિએ ક્યારેય ભૂલ કરી નથી તેણે ક્યારેય નવું કરવાનો પ્રયાસ કર્યો નથી. You you yourself as much as anybody in the entire universe deserve your love and affection. એટલે કે ગૌતમ બુદ્ધ કહે છે, આખા બ્રહ્માંડમાં કોઈ પણ વ્યક્તિ તમારા પ્રેમ અને સ્નેહને જેટલી લાયક છે એટલી જ તમારી પોતાની જાત પણ તમારા પ્રેમને લાયક છે. એટલે કે thy love thyself. Thank you. Reading is to the mind what exercise is to the body. જોસેફ એડીસન. એટલે કે જે શરીર માટે કસરતનું મૂલ્ય છે તે જ મન માટે વાંચનનું મૂલ્ય છે. નેપોલિયનબોનાપાર્ટ કહે છે, "He who fears being conquered is sure of defeat." એટલે કે જેને જીત મળવાની બીક રહે છે તેની હાર નિશ્ચિત હોય છે. અબ્રાહમ લિન્કનનું કોટ છે, "Avoid popularity if you would have peace." જો તમારી પાસે શાંતિ છે, એટલે કે જો તમને શાંતિ હોય તો લોકપ્રિયતા પાછળ પડો નહીં, લોકપ્રિયતાને ટાળો. અબ્રાહમ લિન્કન. Without music life would be a mistake. ફ્રેડરિક નિત્શે કહે છે, સંગીત વિના જીવન એક ભૂલ હશે. Whatever you are, be a good one. અબ્રાહમ લિન્કન. તમે જે કંઈ પણ છો, પરંતુ સ્વભાવે સારા બનો. મેરી બેકર એડી નામના વિદ્વાન કહે છે, "Love inspires, illumines, designates and leads the way." એટલે કે પ્રેમ પ્રેરણા આપે છે, પ્રકાશિત કરે છે, માર્ગ પસંદ કરે છે અને માર્ગ તરફ દોરી જાય છે. રાલ્ફ વાલ્ડો ઇમર્સન કહે છે, "For every minute you are angry, you lose sixty seconds of happiness." એટલે કે તમારો ક્રોધ, તમારો ગુસ્સો, તેની પ્રત્યેક એક મિનિટ તમા.
ડોરિસલેસિન્ગ નામના વિદ્વાન કહે છે, "Do you know what people really want? Everyone, I mean everybody in the world is thinking, 'I wish there was just one another person I could really talk to, who could really understand me, who would be kind to me.' That is what people really want, if they are telling the truth." જો લોકો સાચી રીતે કહેતા હોય તો. શું તમે જાણો છો કે લોકોને ખરેખર શું જોઈએ છે? દરેક વ્યક્તિ, મારો મતલબ છે, વિશ્વમાં દરેક વ્યક્તિ વિચારે છે, હું એવું ઈચ્છું છું કે ત્યાં સુધી માત્ર એક અન્ય વ્યક્તિ એવી હોય જેની સાથે હું ખરેખર વાત કરી શકું, જો ખરેખર મને સમજી શકે, જે ખરેખર મને સમજી શકે, જે મારા પ્રત્યે દયાળુ હોય. જો તેઓ સત્ય કહેતા હોય તો તે લોકો ખરેખર આમ જ ઈચ્છતા હોય છે. ડોરિસલેસિન્ગ. Thanks for listening, my dear friend.